લાડોલ ખાતે એકસો અડત્રીસ પોઈન્ટ અઢાર લાખના ખર્ચે નવીન એસટી બસ સ્ટેશનનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. વિજાપુર તાલુકાના લાડોલ ગામ ખાતે ગુજરાત રાજ્ય માર્ગ અને વાહનવ્યવહાર નિગમ દ્વારા એકસો અડત્રીસ પોઈન્ટ અઢાર લાખના ખર્ચે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનો લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ તથા વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સીજે ચાવડા દ્વારા આ નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું રિબિન કાપી તેમજ તકતી અનાવરણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે બસની સુવિધા હવે ગ્રામ્ય વિસ્તારમાં વધુ પ્રમાણમાં મળતી થઈ છે. ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓ પણ સારા થઈ રહ્યા છે. લોકોની પરિવહન સુવિધામાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે લાડોલમાં નવીન બસ સ્ટેશન બનવાથી આ ગામ તેમજ આજુબાજુના ગામ લોકોની આવાગમન સુવિધામાં વધારો થશે. સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસથી છવ્વીસમાં અઢારસો ત્રેસઠ નવીન બસો ફાળવવાની છે, જેમાં મહેસાણાને બસો પિસ્તાલીસ ફાળવાશે.